જૂનાગઢ માણાવદરમાં મુશળધાર વરસાદ છે. એક જ રાતમાં 8.5 ઇંચ વરસાદ ખાબક્યો. માણાવદર શહેર પાણી પાણી થઈ ગયું છે. રહેણાંક વિસ્તારો, સોસાયટીઓમાં પણ પાણી ભરાયા છે. ગોકુલ, અમૃત અને ગિરિરાજનગરમાં પણ પાણી ભરાયા. માણાવદરનો રસાલા ડેમ ઓવરફ્લો થયો છે. કેતન ઓઝા સંવાદદાતા ફોનલાઈન પર જોડાયા છે. જી કેતન, જૂનાગઢમાં કેવી પરિસ્થિતિ છે હાલમાં?
જુનાગઢ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તમામ તાલુકાઓમાં અત્યારના 1થી 4 ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. માણાવદરની વાત કરીએ તો માણાવદરમાં સવારથી જ વરસાદ જે અવિરત શરૂ થઈ છે. 4 કલાકમાં 8 ઇંચ કરતા પણ વધુ વરસાદ અત્યાર સુધી પડી ચૂક્યો છે. શેરી ગલીઓમાં પણ પાણી ભરાયા છે. ખાસ કરીને ગોકુલ, અમૃતનગર અને ગિરિરાજનગર સોસાયટીમાં પાણી ભરાયા છે. લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ગોઠણસમાં પાણી ભરાતા લોકોને અવરજવરમાં પણ મુશ્કેલી પડી રહી છે. માણાવદરનો જે રસાલા ડેમ છે તે પણ ઓવરફ્લો થઈ ચૂક્યો છે. આ માણાવદરમાં સૌથી વધારે વરસાદ અત્યારના જોવા મળી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.